હા, આ છે અમદાવાદ કે જ્યાં શિક્ષણના ધામ ગણાતા કેમ્પસમાં તાળું લાગ્યું છે. આ આખી એ વાત છે વિવેકાનંદ કોલેજની. મહાનગરપાલિકાએ આ કોલેજને સીલ કરી દીધી છે અને કારણ શું છે? એકદમ સીધું અને સ્પષ્ટ. કોલેજ પાસે BU પરમિશન કે ફાયર NOC કશું જ નથી. આ શું મજાક ચાલી રહી છે? તમે વિદ્યાર્થીઓને ભણાવો છો, તેમના ભવિષ્યની વાત કરો છો અને તમારા કેમ્પસમાં સેફટીની જે પ્રાથમિક જરૂરિયાત હોવી જોઈએ તે જ પૂરતી નથી. યાદ રાખો, મનપાએ અગાઉ તમને નોટિસ ફટકારી હતી, ચેતવણી આપી હતી કે BU કે ફાયર NOC મેળવી લો, પણ નહીં, આ કોલેજના સંચાલકોએ આ વાતને ગંભીરતાથી લીધી જ નહીં. નોટિસ પર નોટિસ, ડેડલાઇન પર ડેડલાઇન અને જ્યારે સમય મર્યાદા પૂરી થઈ, અંતે મહાનગરપાલિકાએ પોતાનું ત્રીજું નેત્ર ખોલી જાણે કડક કાર્યવાહી કરી છે અને આ કોલેજને સીલ કરી દીધી છે. હવે અહીં સવાલ માત્ર કાયદાના પાલનનો નથી, સવાલ છે વિદ્યાર્થીઓની સુરક્ષાનો. શું આવી બેદરકારી ચલાવી લેવાય? મનપાની કાર્યવાહી ભલે કડક હોય, પણ તે સમયની માંગ હતી, વિદ્યાર્થીઓની સુરક્ષા માટે જરૂરી હતું.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.